જય મારી માં ખંભલાય, જય મા મેલડી ઢાંઢા મોરાવાળી, જય ખોડિયારમાં, જય ફણીધર દાદા, જય પિતૃદેવ. જેવો સંગ ને એવો રંગ. એક વાત કરવી છે જે સંતો અને મહંતોએ મને કરી હતી. અમે બધા બેઠા હતા અને આ વાત કરી હતી. સંતોની વાત મેં બહુ મગજ ઉપર ઉતારી એટલે તમારી સુધી પહોંચાડ્યો છું. એક મોટા જંગલની અંદર સિંહ હાથીનું મારણ કરતો. હાથીનું મારણ કરી અને સિંહ ખાતો હતો. ત્યારે હાથીના બે દાંત સિંહને બહુ નડતા હતા. ત્યારે સિંહ હાથીના બે દાંત કાઢવાની કોશિશ કરતો હતા. એ સમયે એક ગરીબ બ્રાહ્મણ સિંહ પાસે આવી પગ્યો. હે જંગલના રાજા, હું તારી પાસે એક માગણી કરવા આવ્યો છું. ત્યારે સિંહે કીધું, એક બ્રાહ્મણ, એ ભૂદેવ, શું મારી પાસે માગણી કરવા આવ્યા છો? ત્યારે બ્રાહ્મણ કહે છે કે તમે તો જંગલના રાજા છો, હું એક ગરીબ બ્રાહ્મણ છું, તો મારી માગણી એવી છે કે મારા દીકરીના લગ્ન કરવા છે, પણ મારી પાસે પૈસા, ધન, ધાન્ય કાંઈ જ નથી. જે તમે હાથીને માર્યો છે તેના બે દાંતમાં બે મોતી છે, સાચા મોતી છે. એ જંગલના રાજા, એક મોતી તમે મને આપો તો હું મારી દીકરીના ધામધૂમથી લગ્ન કરી શકું. આવા વચન સાંભળી સિંહ વિચારમાં પડી ગયો. ત્યારે સિંહની બાજુમાં હંસ બેઠો હતો.
સાંભળજો. હંસ બેઠો હતો. હંસે સિંહને કીધું, હે જંગલના રાજા, એક ગરીબ બ્રાહ્મણ તમારી પાસે એક ખાલી મોતી માગે છે, એ પણ એની દીકરીના લગ્ન માટે. તો હે રાજન, હે જંગલના રાજા, આ બ્રાહ્મણને મોતી આપણે આપવો પડે. આવા હંસના વિચારો સાંભળી સિંહને બ્રાહ્મણને મોતી આપી દીધું. ત્યાંથી બ્રાહ્મણ ઘીરે જવા માટે નીકળી ગયા અને દીકરીના ધામધૂમથી લગ્ન કર્યા. ત્યાર પછી સમય જતાં બીજી દીકરી ઉંમરલાયક થતાં બ્રાહ્મણને પાછા લગ્ન આવ્યા. ત્યારે બ્રાહ્મણને થયું કે લાવને હું સિંહ પાસે જાઉં, બીજું મોતી છે મને જંગલનો રાજા આપશે. ત્યારે સિંહ પોતે જંગલની અંદર હતા અને બ્રાહ્મણ ઘરેથી ચાલતા થયા અને જંગલની અંદર, ગાઢ જંગલની અંદર સિંહ જ્યાં હતો ત્યાં ગયા. સિંહને વાત કરે છે કે જંગલના રાજા, હે રાજન, હું તમારી પાસે કંઈ માગવા આવ્યો છું અને અપેક્ષા રાખું છું. તારે સિંહ કહે છે કે બોલ બ્રાહ્મણ ભૂદેવ, શું માગવા આવ્યા છો? ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે રાજન, એક મોતી તમે મને આપ્યું હતું, તે મોતીમાંથી મારી દીકરીના ધામધૂમથી લગ્ન કરી આપ્યા અને બીજું મોતી તમે મને આપો તો મારી દીકરીના ધામધૂમથી લગ્ન થઈ જાય. આવું સાંભળ્યું સિંહે, સિંહ પણ વિચારમાં પડી ગયા. એ વખતે બાજુમાં, સિંહની બાજુમાં કાગડો બેઠો હતો. કાગડાએ સિંહને કીધું, હે જંગલના રાજા, તમે આવી રીતે મોતી આપતા રહેશો તો તમે દરિદ્ર થઈ જશો અને ખાલી થઈ જશો. આવા બ્રાહ્મણોને કંઈ દક્ષિણા કે મોતી ના અપાય. હે રાજન, આ બ્રાહ્મણ બહુ જ જાડો અને ફર્સ્ટ ક્લાસ છે, તમે આને મારો અને ખાઈ જાઓ તો તમારું પેટ ધરાઈ રહેશે. સિંહને કમોતું હુજ્યું અને બ્રાહ્મણને મારી નાખ્યો અને ખાઈ ગયો. આ બ્રાહ્મણને ખાવાથી સિંહને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું. કોઈ પણ આપણી સંગાથે કેવો વ્યક્તિ છે, કેવો નથી, એ જોઈને ચાલવું. કારણ કે હંસ હતો તે ઉત્તમ વિચારવાળો હતો, કાગડો હતો કુરદ્રષ્ટિવાળો હતો. જ્યારે હંસ હતો ત્યારે મોતી અપાયું હતું અને કાગડો હતો ત્યારે મોતી તો પણ ના આપ્યું, પણ બ્રાહ્મણને ખવડાવી દીધો. એટલે કેવા માણસો આપણી પાસે પડખે છે તેનો વિચાર કરી અને ચાલવું. આ મારું જે સંતો મંતોએ મને કીધું હતું એ તમને કહી સંભળાયું. અને મારું પણ કહેવું છે કે જેવા સાથે રહો એવા જ આપણે થઈએ. જય મા ભગવતી ખંભલાય, જય મહાદેવ, અસ્તુ કલ્યાણ.